હવે સ્ટુડન્ટ આપણે નેક્સ્ટ TOPIC જોઈએ કે જંગલી કોબીજનો ઉદવિકાસ. તો સ્ટુડન્ટ આપણે લાસ્ટ ટોપિકની અંદર જોયું કે ભાઈ આંખોનો ઉદવિકાસ કઈ રીતે થાય છે, પીછાઓનો કઈ રીતે થયો. એવી જ રીતે આ ટોપિકની અંદર આપણે સમજીશું કે જંગલી કોબીજનો ઉદવિકાસ. તો જોઈએ, તો જુઓ કે ડાયરેક્ટલી આપણે એક્ઝામ્પલથી સમજીએ કે ભાઈ જે પેલા જંગલી બીજ હતા, બરાબર, કે આજથી 2000 3000 વર્ષ પહેલા શું થયું કે ભાઈ એક જંગલી બીજ હતા. ત્યારબાદ શું કર્યું કે ખેતી કરવાની શરૂઆત થઈ, બરાબર, આની ખેતી બધા કરતા હતા. હવે ખેડૂતોએ શું કર્યું કે ભાઈ એને જે પ્રમાણના જોતે છે, જોઈએ છે, બરાબર, એ પ્રકારના જે જંગલી બીજ છે એને અલગ અલગ ઉગાડવાનું શરૂ કરી દીધું. એક્ઝામ્પલથી આપણે સમજીએ કે એવા અહીંયા જે જંગલી કોબીજને, બરાબર, કે જે જંગલી કોબીજ હતા એની ખેતી કરતા હતા, તો એની અંદર હવે એણે એવા સિલેક્ટ કર્યા કે જેમાં એને પર્ણો વચ્ચેનું અંતર ઓછું હોય, બરાબર, એટલે કે કોબીજ, કે જંગલી કોબીજનું માની લો કે આવી રીતે ખેતી કરે છે, બરાબર, તો આની અંદર આ એક એવું આવ્યું કોબી જંગલી બીજ કે જેની અંદર જે એના પર્ણો છે, પાંદડા છે, એની વચ્ચેનું અંતર ઓછું છે એવું આવ્યું, બરાબર. તો શું કર્યું કે ભાઈ આને અલગ કરીને અલગ આની ખેતી કરવા લાગ્યા, બરાબર, કે આને અલગ લઈને એનું સંકરણ કરાવે તો એ અલગ કરાવે ને અલગ જ ખેતી કરવા લાગ્યા. તો એનાથી શું થયું કે એનાથી ધીમે ધીમે આની અંદર ચેન્જીસ આવતા ગયા, પરિવર્તનો આવતા ગયા, બરાબર, ઉદવિકાસ પામતું ગયું અને આ રીતે કોબીજનું નિર્માણ થયું. એવી જ રીતે કે જેની અંદર એવા હવે એને સિલેક્ટ કર્યા કે જેની અંદર પાંદડા જે છે તે પોળા હોય, બરાબર, કે જે જંગલી બીજ છે એની અંદર એવા સિલેક્ટ કર્યા કે જેની અંદર પાંદડા પોળા હોય, તો જે પાંદડા પોળા હોય એનો અહીંયા ખેતી અલગથી કરી, તો આની અંદર ધીરે ધીરે પરિવર્તન આવતા ગયા અને કેલે બની ગયું, બરાબર. એવી જ રીતે આજે બાકીના છે એ બાકીનાનો સિલેક્શન થયું કે બાકીનાની આવી રીતે કૃત્રિમ પસંદગી કરતા ગયા કે પોતાને જેવા જોતા છે એવા સિલેક્ટ કરતા ગયા અને એની ખેતી કરતા ગયા, બરાબર. કે અહીંયા જે બીજની સાઈઝ મોટી હોય એનું દળ, તો એને અલગ ખેતી કરી. એવી જ રીતે અહીંયા બ્રોકલી, લાલ કોબીજની ફ્લાવરની ખેતી કરી. સમજાય છે શું? આપણે સમજીએ. જો જંગલી કોબીજની વિવિધ જાતિઓનો વિકાસ એ ઉદ્વિકાસનું વર્તમાન ઉદાહરણ છે કે 2000 વર્ષ પૂર્વથી મનુષ્ય જંગલી કોબીજની ખેતી કરતો આવ્યો છે, બરાબર. તો ખેડૂતોએ કોબીજમાં ઉત્પન્ન થતા ભિન્ન લક્ષણોમાંથી પોતાને જોઈતા લક્ષણો ધરાવતી કોબીજોની ખેતી કરી, બરાબર, કે ભિન્ન ભિન્ન ધરાવતા લક્ષણો હતા, હવે એને જે જોતી છે એની સ્પેસિફિક અલગથી ખેતી કરવા લાગ્યો. તો અલગથી જે ખેતી કરવા લાગ્યો તો એની અંદર ધીમે ધીમે પરિવર્તનો આવતા થયા અને હવે જે મેન કોબીજ હતી એમાંથી આખી અલગ કેટેગરી પડી ગઈ હવે, બરાબર? આમ ખેડૂતોએ પોતાની જરૂરિયાત મુજબ જંગલી કોબીજમાંથી વિવિધ પ્રકારની શાકભાજીનો વિકાસ કર્યો, જેને કૃત્રિમ પસંદગી દ્વારા થયેલ ઉદવિકાસ કહેવાય. હવે અત્યારે કોબીજ જે છે અને જે જંગલી બીજ હતા એ બંને આખા અલગ અલગ છે, કેલે અલગ છે, કોબીજ અલગ છે, બરાબર? પણ એના જે પૂર્વજ છે તે એક જ હતો, જંગલી કોબીજ. સમજાય છે? તો આ રીતે જંગલી કોબીજનો ઉદવિકાસ થઈ ગયો અને આ રીતે આપણે કૃત્રિમ પસંદગી દ્વારા ઉદવિકાસને સમજી શકીએ છીએ. હવે સ્ટુડન્ટ આપણે નેક્સ્ટ TOPIC જોઈએ કે DNA સંરચનાનો અભ્યાસ, કે જે DNA છે DNA ના કારણે જ આપણે જે લક્ષણો છે વિવિધ લક્ષણો ધરાવીએ છીએ. તો આજે DNA નો આપણે હવે ડિટેલમાં અભ્યાસ કરી શકીએ છીએ, બરાબર? કે પહેલાના જમાનામાં શું હતું કે આપણે આગળના જે કાંઈ એક્ઝામ્પલ જોયા એ શરૂઆતના એક્ઝામ્પલ હતા ઉદવિકાસ સમજવા માટેના, બરાબર? કે રચના સદસ્ય અંગો, કાર્ય સદસ્ય અંગો, બરાબર? કે તેનો અભ્યાસ કરીને એક રિલેશન મેળવ્યું હતું કે ભાઈ તેના જે પૂર્વજો છે એ નજીકના ભૂતકાળમાં સમાન હતા કે નહીં. પણ હવે શું થયું છે કે હવે સૂક્ષ્મદર્શક યંત્રો આવી ગયા છે, તો આપણે કોષના કોષ કેન્દ્રની જઈને અંદર જે રંગસૂત્ર છે તેનું અને તેની અંદર રહેલા DNA નો આપણે હવે અભ્યાસ કરી શકીએ છીએ, સ્ટડી કરી શકીએ છીએ કે માની લો કે ભાઈ વાળ બનાવવા માટે કયો DNA વપરાય છે, એની રચના કેવી છે, એ આપણે ડિટેલમાં અભ્યાસ કરી શકીએ છીએ જીનેટિક બાયોલોજીની અંદર, બરાબર? તો એનો મતલબ શું થયો કે હવે આપણે ઇઝીલી કહી શકીએ છીએ કે હવે આપણે આપણા DNA લીધા અને માની લો કે ભાઈ ચિમ્પાન્જી છે તો ચિમ્પાન્જીના DNA લીધા અને બેનો અભ્યાસ કર્યો અને બે વચ્ચેનું રિલેશન જોયું, તો તમને આશ્ચર્ય થશે કે આપણા DNA અને ચિમ્પાન્જીના DNA ની અંદર 99% DNA જે છે એની અંદર સમાનતા જોવા મળે છે, બરાબર? કે આપણા DNA અને ચિમ્પાન્જીના DNA ની અંદર 99% સમાનતા છે. એવી જ રીતે આપણા DNA અને કોઈ બીજું પંખીડા છે, બરાબર? કે બીજા કોઈ પક્ષીઓ છે, તો એના DNA ની અંદર 50% સમાનતા જોવા મળે છે. તો સ્ટુડન્ટ હવે જે DNA છે DNA નો અભ્યાસ કરીને આપણે ઇઝીલી સમજી શકીએ છીએ કે જે પૂર્વજો છે એ નજીકના ભૂતકાળની અંદર કોના પૂર્વજો સમાન હશે. તો આપણે આગળ જાણ્યું કે ભાઈ ઉદવિકાસ મુખ્ય રૂપે પ્રજનન દરમિયાન થતા DNA પરિવર્તનો પર આધાર રાખે છે અને વિવિધ જાતિઓના DNA સંરચનાની તુલના કરવાની, બરાબર? DNA ની તુલના આપણે ઇઝીલી કરી શકીએ છીએ, સૂક્ષ્મદર્શક યંત્રો દ્વારા સ્ટડી કરી શકીએ છીએ. તો તેમનો વિકાસ દરમિયાન કેવા પરિવર્તનો આવ્યા હશે તે આપણે ઇઝીલી જાણી શકીએ. અને વર્તમાન સમયમાં આ પદ્ધતિનો ઉપયોગ ઉદ્વિકાસીય સંબંધ શોધવા માટે વ્યાપક રીતે થાય છે. જે આવી રીતે મેં વાત કરી તે પ્રમાણે કે કમ્પ્લીટલી સ્ટડી ચાલી રહ્યું છે કે ભાઈ આજે DNA છે એ કયા પ્રકારનો DNA છે, એ DNA નું કામ શું છે, બરાબર? કે લાલ માની લો કે ભાઈ કાળા વાળ થવા માટેનો કયા પ્રકારનો DNA છે, ભૂરા વાળ થવા માટે કયા પ્રકારનો DNA છે.
તો તેનું કમ્પ્લીટ એનાલિસિસ, કમ્પ્લીટ સ્ટડી થઈ રહ્યા છે. તો હવે આપણે DNA નો અભ્યાસ કરીને ઇઝીલી સમજી શકીએ છીએ કે ભાઈ અત્યારની જે જાતિઓ છે એ જાતિના જે પૂર્વજો છે એ નજીકના ભૂતકાળમાં કોના સમાન હશે, કોના નહીં હોય, એની અંદર કયા કયા એવા તબક્કાઓ આવ્યા, કયા કયા પરિવર્તનો આવ્યા, બરાબર, કે જેના કારણે ઉદવિકાસ સંભવ બન્યો, તો તે આપણે ઇઝીલી સમજી શકીએ છીએ. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો સ્ટુડન્ટ, આ ચેપ્ટરની અંદર આપણે આનુવંશિકતા અને ઉદવિકાસનો ડિટેલમાં અભ્યાસ કર્યો કે ભાઈ ઉદવિકાસ કઈ રીતે થાય છે, આનુવંશિકતા કોને કહેવાય. હવે સ્ટુડન્ટ આપણે સમજીએ કે ભાઈ ઉદવિકાસને પ્રગતિ સમાન ન ગણવું જોઈએ, કે એવું ન માનવું જોઈએ કે ભાઈ ઉદવિકાસ થયો તો તે તમારી પ્રગતિ છે, બરાબર. કે માની લો કે ભાઈ મનુષ્ય છે, મનુષ્ય અત્યારે સર્વશ્રેષ્ઠ છે એવું માનવાની જરૂર નથી, કે જે મનુષ્ય છે એ પણ અન્ય જાતિઓની જેમ એક સમાન રીતે ઉદવિકાસ થયો છે. એકચ્યુઅલી આ ટોપિકની અંદર એવું કહેવા માંગે છે ને એવું નથી માનવાનું કે ભાઈ જે મનુષ્ય છે તે સર્વશ્રેષ્ઠ છે. કેમ? કારણ કે માની લો કે ભાઈ આપણો જે જન્મ છે, બરાબર, કે આપણો જે ઉદવિકાસ છે તે બેક્ટેરિયામાંથી થયો છે, તો અમુક એવા પણ બેક્ટેરિયા છે કે જે ખૂબ જ ગરમ પ્રદેશની અંદર રહી શકે છે, પણ આપણે ગરમ પ્રદેશમાં રહી નથી શકતા. તો એવું માનવાની જરૂર નથી કે ભાઈ આપણે જે છે એ સર્વશ્રેષ્ઠ છે. આ ટોપિકની અંદર આપણે તે સમજવાના છીએ, બરાબર, કે પ્રગતિ સમાન ન ગણવું જોઈએ કે ભાઈ આ પ્રગતિ થઈ એવું આપણે ન માનવું જોઈએ કે આપણે બેસ્ટ છીએ એવું. તો એક જાતિમાંથી એક કે વધુ નવી પ્રજાતિઓ ઉદ્ભવે છે, પરંતુ આથી પ્રથમ પ્રજાતિ લુપ્ત થઈ જાય તે જરૂરી નથી. કે એકમાંથી અન્ય પ્રજાતિ ઉદ્ભવે તો એવું જરૂરી નથી કે ભાઈ પહેલી પ્રજાતિ લુપ્ત થઈ જાય. જેમ કે આપણે બેક્ટેરિયાની વાત કરી તે પ્રમાણે કે ભાઈ બેક્ટેરિયામાંથી આજે અન્ય સજીવો છે, બહુકોષીય સજીવોને એ બીજા સજીવોનું નિર્માણ થયું છે, તો એવું જરૂરી નથી કે ભાઈ બેક્ટેરિયા લુપ્ત થઈ ગયા, બેક્ટેરિયા પણ હાલમાં અવેલેબલ જ છે, બરાબર. તો પર્યાવરણ અનુકૂળ હોય તો પ્રથમ પ્રજાતિ અને નવી પ્રજાતિ સહ અસ્તિત્વ ધરાવી શકે છે, કે બંને સાથે અસ્તિત્વ ધરાવી શકે છે. ઉદાહરણ તરીકે કે બહુકોષીય સજીવોની ઉત્પત્તિ એકકોષીય સજીવોમાંથી થઈ છે, પરંતુ આજે પણ બેક્ટેરિયા જેવા એકકોષીય સજીવો અસ્તિત્વ ધરાવે છે, જે આપણે ઓલરેડી આગળ એક્ઝામ્પલ જોયો તે પ્રમાણે, બરાબર. હવે નવી પ્રજાતિઓની શારીરિક રચનામાં ભિન્નતાઓ તેમજ જટિલતા વધુ હોય છે, કે જેટલી નવી પ્રજાતિ તો એની અંદર જે એની શારીરિક રચના છે, બરાબર, અને એની અંદર જે ભિન્નતાઓ છે એ કેવી છે, ખૂબ જ જટિલ છે. આપણી જ વાત કરીએ તો આપણી અંદર જે આ પાચન તંત્ર છે, શ્વસન તંત્ર છે, કેટલા બધા જટિલ છે, અને આપણી કમ્પેરિઝનમાં જો અન્ય એકકોષીય સજીવની વાત કરીએ તો એની અંદર ખૂબ જ સિમ્પલ છે, અમીબાની જ વાત કરીએ તો, બરાબર. પરંતુ આથી એવું ના કહી શકાય કે પ્રથમ પ્રજાતિ તેનાથી નિમ્ન કક્ષાની કે નબળી છે. એટલે આનાથી આપણે એવું ન કહી શકીએ કે જે એકકોષીય સજીવો છે તે નિમ્ન કક્ષાના કે નબળા છે.
સેમ ઉદાહરણ હમણાં આપણે લીધું તે પ્રમાણે કે ભાઈ ઘણા એકકોષીય સજીવો ગરમ પાણીના જરા કે એન્ટાર્કટિકા ઠંડો પ્રદેશ છે જેવા પ્રતિકૂળ વાતાવરણ પર્યાવરણમાં જીવી શકે છે, જ્યારે કે તેમનાથી ઉદ્ભવેલી અન્ય પ્રજાતિઓ આ પર્યાવરણનો સામનો કરી શકતી નથી. બરાબર, કે આપણે ગરમ પાણીમાં નથી રહી શકતા, આપણે પાણીની અંદર નથી રહી શકતા, માછલીઓને એ બધા પાણીની અંદર જીવી જાય છે. તો આનો મતલબ એવો નથી કે ભાઈ આપણાથી જે પ્રથમ પ્રજાતિ હતી તે નિમ્ન કક્ષાની કે નબળી છે, એવું ઇન શોર્ટ કહેવા માંગે છે. બરાબર? ઇન શોર્ટ આ ટોપિકની અંદર એટલું જ આપણે સમજવાનું છે કે ભાઈ જે મનુષ્ય છે એ સર્વશ્રેષ્ઠ નથી, એવું નથી માની લેવાનું કે ભાઈ મનુષ્ય જે છે તે સર્વશ્રેષ્ઠ છે આ બધી પ્રજાતિની અંદર. બરાબર? આ બંને ઉદાહરણોથી એ કહી શકાય કે ઉદ્વિકાસમાં નવી નવી વિવિધતાઓની ઉત્પત્તિ થાય છે અને પ્રાકૃતિક પસંદગી આ વિવિધતાઓને વિકાસમાં ફેરવે છે. તો ઉદ્વિકાસથી ફક્ત નવી નવી જાતિઓનું નિર્માણ જ થાય છે. તો જાતિઓની શ્રેષ્ઠતામાં વધારો થાય તે જરૂરી નથી કે એ શ્રેષ્ઠ જાતિ છે એવું આપણે ન કહી શકીએ કે બધા સરખા જ છે. બરાબર? કે આવી રીતે આ એક કોષીય સજીવોમાંથી આગળ વધતા ગયા અને અત્યારે જે મનુષ્ય છે તે શ્રેષ્ઠ છે એવું નથી કે ભાઈ એક કોષીય સજીવોમાંથી આ બધાનું જે ઉદ્વિકાસ છે તે અલગ અલગ રીતે થયો છે. બરાબર? આ ટોપિકની અંદર આપણે એટલું સમજવાનું હતું. તો હવે સ્ટુડન્ટ તમને એવો થાય કે સર આપણે બધાનો ઉદ્વિકાસ તો સમજ્યો, પણ હવે માણસનો ઉદ્વિકાસ કઈ રીતે થયો હશે? તો આપણે નેક્સ્ટ ટોપિકની અંદર માણસનો ઉદ્વિકાસ સમજવાના છીએ. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? સ્ટુડન્ટ, હવે આપણે આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક જોઈએ કે માનવ ઉદ્વિકાસ, કે ભાઈ મનુષ્યનો ઉદ્વિકાસ કઈ રીતે થયો તે આપણે આ ટોપિકની અંદર સમજવાના છીએ. તો જોઈએ, તો જો સૌથી પહેલા શું છે કે ભાઈ પૃથ્વી ઉપર આવા અલગ અલગ પ્રકારના સજીવો જોવા મળ્યા. બરાબર? કે અલગ અલગ પ્રકારના મનુષ્યો, કે વિવિધ રંગ રૂપ અને આકાર ધરાવતા મનુષ્યો જોવા મળ્યા, કે ભાઈ કોઈ કાળા હોય, પીળા હોય, કથ્થઈ કલરના હોય, ગોળા રંગની ત્વચા ધરાવતા હોય. બરાબર? તો પહેલા શું માન્યતા હતી કે ભાઈ ત્વચાના રંગના આધારે મનુષ્યો અલગ અલગ પ્રજાતિના છે તેવી માન્યતા હતી. બરાબર? કે એની જે ત્વચાનો રંગ હોય કે ભાઈ કાળો કલર હોય, ભૂરો કલર હોય, તો તે અલગ અલગ પ્રજાતિના છે એવી માન્યતા હતી. પણ શું છે કે આપણે વાત કરી તે પ્રમાણે કે ભાઈ વિવિધ ખંડોમાંથી મળેલા માનવ જીવાશ્મોના DNA અને એની જે શૃંખલા છે તે DNA ની શૃંખલાનો અભ્યાસ ઇઝીલી હવે થઈ શકે છે અને તેની તુલનાથી સ્પષ્ટ થયું કે એની કમ્પેરિઝન કરીએ તો સ્પષ્ટ થયું કે ભાઈ તેઓ એક જ પ્રજાતિના છે, તેમજ તે દુનિયાભરમાં સ્થળાંતર પામ્યા છે. કે આજે બધા સજીવો છે કે ભાઈ આફ્રિકન હોય, ઇન્ડિયન હોય, અમેરિકન હોય કે કોઈ પણ હોય, એ બધા એક જ પ્રજાતિના છે અને અલગ અલગ જગ્યાએ સ્થળાંતર પામ્યા છે. બરાબર? તો આપણે જોઈએ કે ભાઈ કઈ જગ્યાએ મનુષ્યનો ઉદ્ભવ થયો અને કઈ જગ્યાએથી તે લોકો સ્થળાંતર પામ્યા.
તો જોઈએ કે ભાઈ મનુષ્યની પ્રજાતિ હોમોસેપિયનના સૌપ્રથમ સભ્યો આફ્રિકામાં હતા, બરાબર? કે સૌથી પહેલા તો ભાઈ આફ્રિકાની અંદર ઉદવિકાસ થયો તો ત્યાં આફ્રિકાની અંદર આપણા જે હોમોસેપિયન જે છે એ સભ્યો હતા. ત્યારબાદ શું છે કે ભાઈ કેટલાક હજારો વર્ષ પહેલા તેમાંથી અમુક પૂર્વજો વિશ્વના અન્ય ખંડો તરફ સ્થળાંતર કર્યું, કે ત્યાંથી જુદા પડતા કરતા અલગ અલગ જગ્યાએ ગયા, કે ભાઈ પશ્ચિમ એશિયામાં ગયા, મધ્ય એશિયામાં ગયા, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા તરફ ગયા. આપણે ગ્રાફ ઉપરથી જોઈએ એટલે ઇઝીલી ખ્યાલ આવી જશે મેપમાંથી, બરાબર? તો જુઓ કે સૌથી પહેલા તો અહીંયા જે આફ્રિકા છે, આફ્રિકાની અંદર સભ્યો જોવા મળ્યા હોમોસેપિયનના. ત્યારબાદ તે લોકો આગળ ગયા, આ બાજુ ગયા, અહીંયા ગયા, બરાબર? તો આ ભાગ એટલે કયો છો કે પશ્ચિમી દેશો, બરાબર? અહીંયા ભારત તરફ આવ્યા, આ બાજુ એશિયામાં ગયા, અહીંયાથી અહીંયા ગયા, જો અહીંયાથી આ ઓસ્ટ્રેલિયા ખંડ તરફ ગયા, અહીંયાથી અહીંયા ગયા અને આ છે એશિયા, બરાબર? અને ત્યાંથી અહીંયા અમેરિકા છે, તો અમેરિકામાં ગયા, આ કેનેડા અને અમેરિકામાં, બરાબર? અને ત્યાંથી અહીંયા આ જે પોર્શન છે, આ પોર્શન છે બ્રાઝિલ, બરાબર? તો આ બાજુ ગયા. તો આવી રીતે જે પૂર્વજો છે, આપણા જે પૂર્વજો હતા એ સ્થળાંતર કરતા ગયા ને અલગ અલગ જગ્યાએ ગયા. સમજાઈ ગયું સ્ટુડન્ટ? એટલું બધું સમજવાની જરૂર નથી, યાદ રાખવાનું પણ નથી, પણ ખાલી સમજવાનું છે કે ભાઈ આફ્રિકામાંથી તે વિવિધ જે ખંડો તરફ સ્થળાંતર પામ્યા, બરાબર? એટલે છે એક જ કે આપણા બધાના જે પૂર્વજો છે એ એક જ હતા, કે તેઓએ અલગ અલગ સમૂહોમાં તેમજ અલગ અલગ દિશાઓમાં પ્રવાસ કર્યો. આવા પ્રવાસી સમૂહો સમય જતા વિખૂટા પડ્યા અને ફરીથી ભેગા પણ થયા, તેમજ આફ્રિકા પરત પણ આવ્યા. કે આવી રીતે જે સમૂહો હતા એ અલગ અલગ દિશાઓમાં સ્થળાંતર કર્યું, અમુક આખા વિખૂટા પડી ગયા, અમુક પાછા રિટર્ન પણ આવ્યા. તો આવું તે લોકો શું કામ કરતા હતા? તો આવું સ્થળાંતર તેઓ માત્ર યાત્રા કરવા માટે ન હતા કરતા, આ સ્થળાંતર તેમના જીવનને સારું અને અનુકૂળ બનાવતું હતું, કે તેઓ ખોરાકની શોધમાં, કે ભાઈ તેઓ ખોરાક ગોતવા માટે આવી રીતે સ્થળાંતર કરીને અન્ય પ્રદેશો તરફ જતા હતા, બરાબર? તો તેનું જીવન સારું અને અનુકૂળ બનાવતું હતું. તો આવી રીતે જે માનવ છે એ માનવનો ઉદવિકાસ થયો અને અત્યારે તમે જે અલગ અલગ પ્રજાતિના જે માણસો જોઈ શકો છો કે ભાઈ એશિયન છે, ઇન્ડિયન છે, આફ્રિકન છે, એ આવી રીતે અલગ અલગ માનવ જોવા મળે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ?